મશીને પોગી ગયા હે. કાલે રવિવારની રજા હતી, સોમવારની, ને આજે પાછા પોગી ગયા હે. જો જીગુલાલ માથું ખંજોરે હે ને રૂપિયાવાળાને મજા હોય ભાઈ. જો જીગુલાલને મોબાઈલ પડી જાય, આપણે પડે? જીગુલાલને પડી જાય. ઓ ભાઈ ભાઈ, જો વાડી માથેથી જારી ઉતાર લીધી છે, જારી ઉતાર લીધી છે ને હવે જો આ વાડીએ પોગી ગયા, નવી વાડી છે આ. અહીંયા પોગી ગયા હે ને આપણે ઘોડી બોડી ઊભી થઈ ગઈ છે ને હવે અંદર ઉતરશું હમણાં, ખાટલો લઈને ફિટિંગ કરવાની તૈયારી કરશું. હરિયાની છડું લઈને એની આઠાની હરિયાની જારી બનાવી નાખી છે ને વાડીએ મકાન છે આ રીતે, ને આપણે આ રીતે કૂવો છે પાછળ, ને અહીંયા કૂવામાં ફિટિંગ કરવાનું છે. ને એમાં 300 300ના ચાર દાર કરવાનું કીધું છે શેઠે. ને ફિટિંગ કરશું આજે અને અઠવાડિયામાં લગભગ. આજે મંગળવાર બુધવાર છે લગભગ, ને પછી અમે પૂરું કરી દઈશું. હા હા, આ રીતની જો ઉપર જારી આની માથે ચેચીસ માથે રહી જાય ને બોલ લાગી જાય ચારે જગ્યાએ, પછી જારી ડગે નહીં. ને આપણે હવે કૂવામાં કામ કરશું વેટ. આ શું ખાવાનું છે? આ શું ખાવાનું છે? મશીન ફિટ થઈ ગયું છે, એક બોર અહીંયા થઈ ગયો છે, એમાં પાણી સારું આવી ગયું છે, એટલે એમાં પાઇપ રાખીને હેઠું ઉતાર્યું ને પાછું હેઠે ફિટિંગ કર્યું થોડુંક. એક દાર અહીંયા કર્યો, એમાં સારું પાણી આવે છે. અહીંયા જો એટલું એટલું એમાં આવે છે. હવે અહીંયા મૂકીને રેડી કર્યું છે. અહીંયા આ વખારી છે ને અમારા મુકાશ ખન્ના તૈયારી કરી રહ્યા છે દાર ચાલુ કરવાની. ને જીગા શેઠ ઉપરથી આવે છે, જીગુભાઈ ઉપરથી આવે છે ને હાકડી વાળી છે, 12 બાય 12ની વાડી છે. ને હવે એમાં ફિટિંગ કરી દીધું છે. હવે ચાલુ કરશું મશીન. 150 ફૂટનો દાર થઈ ગયો છે ને હવે સવારમાં એ કાઢીને બીજો 150નો મૂકવાનો છે. એટલે વાડીનું કામ પૂરું કા જીગાભાઈ? 150 150ના બે દારમાં વાડીનું કામ પૂરું. મૂકો દાંત કાઢે.
કાલ ભાગ.
ફિટ કર્યું, 150 નો કર્યો.
150 નો કર્યો.
કાલ પાછા ખેંચવાનો.
આ વાડીવાળા ધીરુભાઈ છે. મારા જીગુલાલે ક્યાંયથી હવા ન જાય એવું પેક કરી દીધું છે. ને હાલો મુકાલાલ, હવે મુકાલાલ શું કરવાનું?
હવે શું કરવાનું? હવારે ખેંચવાનું.
ખેંચવાનું છે.
150 નો કરીને.
ગુંદા ગામની વાડી નંબર 5, પાણી ભરપૂર આવી ગયું દારમાં. પાણી બહુ સારું આવી ગયું છે. આ બીજો દાર છે. એક દાર આપણે અહીંયા કર્યો, એમાં થોડુંક ઓછું આવે છે, આમાં થોડુંક ઓછું આવે છે, આટલું આટલું આવે છે. આપણે આ દારમાં આટલું આટલું પાણી મળી ગયું. એક દારમાં અહીંયા આવે છે, એમાં લાઈન નાખીને હેઠે ઉતારી દીધું છે. એક દારમાં અહીંયા આટલું આટલું આવે છે, આટલું આટલું અહીંયા આવે છે. ચાર દાર છે ને પાણી પણ સરસ આવે છે. ને હવે અમારા જીગુલાલ ઉપરથી ઉતરે છે. જીગુલાલ ઉતરી જાય ટાયરમાં બેસીને એટલે આપણે કરીએ ચાલુ. મુકાલાલ રેડી છે. હા મુકુડી, હા હાલો, જો પાણી બહુ સરસ આવી ગયું ભાઈ. ને હવે અમે મશીન કરતું સ્ટાર્ટ. હા હા, પાણી પણ સરસ આવે છે. લાઈની 50 ફૂટ બેહાડવાની છે, એટલે મનસે હમણાં હાલવા. આ મશીન આપણું ફિટિંગ છે. ને હવે જગુલાલ આવી ગયા છે ઉપરથી નીચે. જો આવે જીગાભાઈ. હા, જો ભરડ ભરડ કરતો કરતો આવે છે. જો એના વગર કોઈ કૂવો ગજાવતું નહોતું. આ એ આવ્યો એટલે કૂવો ગજવે. બાગડ બિલ્લો છે અમારો.
બાગડ બિલ્લા આ ગયા ભાઈ. જો અમારો બાગડ બિલ્લો આવી ગયો હે. બાગડ બિલ્લા. આવો, ભલે ને પડ્યું, ભલે ને પડ્યું, ક્યાંય નથી નડતું. હાલો, બાગડ બિલ્લો આવી ગયો ને આપણે હવે કરી હી વાયર બાયર હરખા.
માર માર એન્જિન ઉપર.
હા, જો બાગડ બિલ્લો કેમ હે બાકી?
પાણી પી લેવું હતું.
આ તને એને દારમાં દરેડો દેખો ને એટલે તરાવનો તરસો થયો. કાકરો આવે નકરો, એમાં ગાર આવે. લાઈન નીકળી ગઈ. લાઈન નીકળી જો ઢગલો થઈ ગયો હે બધોય. ને હવે અમે હે ને મશીન ખોલાવી હી, જગુભાઈ જાય ઉપર. હવે અમે મશીન ખોલાવી કા જીગુભાઈ?
હા.
હા, જીગુભાઈ જો પરસેવો વરી ગયો ખોટો.
ભાઈ, ખોટો જ છે, આ વાંચો નથી.
સાચો પરસેવો વરે તો ખબર પડે. ને ટાટિયા ઓછા ભરાવજો એટલે ઉપર કાંકરા ઓછા આવે. હાલો મુકાભાઈ.
મારો વિડીયો લઈ ગયો.
મુકાભાઈ પટ્ટીયું બટ્ટીયું પાડે છે મશીનની, મશીન બશીન ખોલાવે છે. હાલો, જીગુભાઈ ગયા ને હવે એમ બે વૈધા. વાહ, આને પિયાલી લીધી પાછી. હાલો ભાઈ, મશીન ખુલી ગયું. મુકાલાલ ખોલાવે ઘોડી. વાડીનું કામ પૂરું. મશીન ખુલી ગયું હોય ને હવે ભરાઈને બીજી વાડીએ જાશે. હવે પાછા ખેડીના રણપટમાં ચડવાના લગભગ. નહીં મુકા? પાછા ખેડીના રણપટમાં ચડવાના કહું. હાલો ભાઈ, કૂવો પાછો ઢકાઈ ગયો, કામ પૂરું થઈને ઘોડી ખોલાઈ ગઈ, બધું રેડી, મશીન ખુલી ગયું ને પાછો કૂવો ઢાંકી દીધો. કા દીપાભાઈ? લ્યો, જારી લાગી ગઈ. હવે આમાં નો કબૂતરા જાય કે નો કચરો જાય. ખેડૂને આ કામ પેલા કરવું જોઈએ આવું કૂવા માથે.